નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Sandesh ચેનલમાં. આ વિડીયોમાં આપણે આજના તાજા અને મુખ્ય સમાચાર વિશે વાત કરીશું. તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. સોના અને ચાંદીના ભાવમાં વધારો. આજે સોના ચાંદીના ભાવમાં વધારો થયો છે. આજે સોનામાં થોડું મોંઘું થયું છે. ચોવીસ કેરેટ સોનું રૂપિયા છેતાલીસ વધીને છ્યાસી હજાર ત્રણસો છેતાલીસ રૂપિયા પ્રતિ દસ ગ્રામ પર પહોંચી ગયું છે, જ્યારે બાવીસ કેરેટ સોનું ઘટીને ઓગણએંસી હજાર ત્રાણું રૂપિયા પ્રતિ દસ ગ્રામ પર આવી ગયું છે. અહીં ચાંદી આજે રૂપિયા નવસો પાંચ મોંઘી થઈ ગઈ છે અને છન્નું હજાર નવસો નેવ્યાસી પ્રતિ કિલોગ્રામ પર પહોંચી ગઈ છે. છેલ્લા કેટલાક દિવસોથી શેરબજારમાં સતત ઘટાડાને કારણે રોકાણકારોને સોના ચાંદીમાં રસ વધ્યો. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. જાણો ગુજરાતમાં કેમ તાપમાન ગગડ્યું? વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સહિત સિસ્ટમની અસરથી ઉત્તર ભારતમાં વરસાદ, બરફવર્ષા થવાની સાથે આજે ગુજરાતમાં તાપમાન ગગડ્યું હતું અને રાજકોટ, પોરબંદર, કેશોદ સહિતના સ્થળે પારો પાંચથી છ સેલ્સિયસ ઘટતા સવારે ગુલાબી ઠંડીનો અનુભવ થયો હતો. સૌરાષ્ટ્રના દ્વારકા સહિતના દરિયામાં મિની વાવાઝોડા જેવો પવન ફૂંકાયો હતો અને માછીમારોને એલર્ટ મેસેજ આપવામાં આવ્યો છે. ન્યૂનતમ તાપમાન આજે ગગડીને નલિયામાં છ પોઈન્ટ બે નોંધાયું હતું. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. આજથી પીએમ મોદી બે દિવસ ગુજરાતમાં રહેશે. પીએમ મોદી આજથી બે દિવસના ગુજરાત પ્રવાસે છે. દરમિયાન તેઓ પચીસો કરોડના વિકાસ કાર્યોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ કરશે. તેઓ દાદરા નગર હવેલી, દીવ દમણ જશે તો સુરતના લિંબાયતમાં જાહેર સભા કરશે. પછી પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજનાની શરૂઆત કરાવશે. આઠ માર્ચે નવસારીમાં જનસભાને સંબોધશે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. હોળી પહેલા કેન્દ્રીય કર્મચારીઓ માટે ગુડ ન્યૂઝ. હોળી પહેલા કેન્દ્રીય કર્મચારીઓ માટે સારા સમાચાર આવી શકે છે. સરકારે આગામી સપ્તાહે મોંઘવારી ભથ્થામાં ત્રણ ટકા વધારાની જાહેરાત કરી શકે છે, જેનાથી તે છપ્પન ટકા સુધી પહોંચી જશે. અંતિમ નિર્ણય પ્રધાનમંત્રીની અધ્યક્ષતામાં કેન્દ્રીય કેબિનેટ કરશે. છેલ્લા રિવિઝનમાં માર્ચ બે હજાર ચોવીસમાં ડીએ પચાસ ટકા અને ઓક્ટોબર બે હજાર ચોવીસમાં ત્રેપન ટકા થયું હતું. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. આજે મોદી રાહુલ એક સાથે ગુજરાત પ્રવાસે. આજથી પીએમ મોદી ફરી ગુજરાતના પ્રવાસે છે. તેઓ બપોરે દોઢ વાગે સુરત એરપોર્ટ પહોંચ્યા. પીએમ સેલવાસમાં નમો હોસ્પિટલ સહિત બે હજાર પાંચસો સત્યાસી કરોડના પ્રોજેક્ટનું ઉદ્ઘાટન અને ભૂમિપૂજન કરશે. તો રાહુલ ગાંધી પણ આજથી બે દિવસના ગુજરાત પ્રવાસે છે. આજે તેઓ કોંગ્રેસ ભવન ખાતે ચાર અલગ અલગ બેઠક કરશે, જેમાં કોંગ્રેસના સિનિયર નેતાઓ અને કાર્યકર્તાઓ સાથે સંવાદ કરશે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ.
પચાસ વર્ષનું સૌથી ખતરનાક વાવાઝોડું, મોટી તબાહીની શક્યતા. ઓસ્ટ્રેલિયાના પૂર્વ કિનારા પર પચાસ વર્ષના સૌથી ખતરનાક ચક્રવાત આલ્ફ્રેડનો ખતરો છે, જે શુક્રવારે મોડી રાત્રે અથવા શનિવારે વહેલી સવારે ટકરાઈ શકે છે. તેનાથી મોટા વિનાશની શક્યતા છે. તે બ્રિસ્બેન તરફ ઝડપથી આગળ વધી રહ્યું છે, જ્યાં પચીસ લાખ લોકો રહે છે. દરિયાકાંઠાના વિસ્તારોમાં બાર મીટરના ખતરનાક મોજાં ઉછળવા લાગ્યા છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. ગુજરાતનો પારો વધવાની આગાહી. ગુજરાતમાં ફક્ત પંદર જ દિવસમાં તાપમાનમાં નોંધપાત્ર ઉતાર ચઢાવ આવ્યો છે. ગત સપ્તાહમાં અમદાવાદ સહિત રાજ્યના વિવિધ જિલ્લાઓમાં ગરમીનો પારો ઊંચો ગયો હતો. આકાશમાંથી જાણે ફેબ્રુઆરીમાં જ અગનગોળા વરસતા હોય તેવી સ્થિતિ સર્જાઈ હતી. ઉલ્લેખનીય છે કે ભારતીય હવામાન હવામાન વિભાગ અનુસાર આ વર્ષે ફેબ્રુઆરીના દેશભરમાં અત્યંત ગરમીનું વાતાવરણ રહ્યું છે. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.